સુરતમાં 4 દિવસ ભારે વરસાદ પડતા ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. ખાડીપુરના પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે હવે પાણી ઓસરવાની શરૂઆત થતા મહાનગરપાલિકાની ટીમ મેદાને ઉતરી છે. ખુદ પાલિકા કમિશનર પણ તમામ સ્થળોએ જાતે પહોંચી પરિસ્થિતિનું નિરીક્ષણ કરી રહ્યા છે અને પાણી ઓસર્યા બાદ જે કામગીરી કરવામાં આવે છે તેને જોઈ રહ્યા છે. ત્યારે આજે અઠવામાં આંબેડકર નગરમાં પાલિકા કમિશનરે સ્થળ મુલાકાત કરી હતી.
સુરતમાં ભારે વરસાદ પડતા ખાડીપુરના દ્રશ્યો સામે આવ્યા હતા, જેમાં 4 દિવસ સુધી ખાડીપુરના પાણી ભરાઈ રહેતા લોકોને ભારે હાલાકી પડી હતી. સુરતના પોશ વિસ્તાર ગણાતા વેસુ, વીઆઈપી, લિંબાયત, ભાઠેના, ભટાર, કતારગામ અને વરાછા સહિતના મોટા ભાગના વિસ્તારોમાં ખાડીપુરના પાણી ઘૂસી ગયા હતા, જેના કારણે લોકોને ભારે હાલાકી પડી હતી. ત્યારે વરસાદ વિરામ લેતા ખાડીપુરના પાણી ઓસરવાની શરૂઆત થઈ ચૂકી છે. ગઈકાલે જ મોટા ભાગના વિસ્તારોમાં પાણી ઉતરી ગયા છે, પરંતુ હજુ પણ અનેક વિસ્તારો એવા છે જ્યાં પાણીનો ભરાવો છે. પાણી ઓસરવાની શરૂઆત થતાં જ સુરત મહાનગરપાલિકાની તમામ ટીમો કાર્યરત થઈ ગઈ હતી. સફાઈ ટીમ, આરોગ્ય વિભાગની ટીમ અને ફાયર વિભાગની ટીમ દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી હતી.
અત્યારે જ્યાં જ્યાં વિસ્તારોમાં સુરત શહેરમાં પાણી ઓસરી રહ્યું છે અથવા તો પાણી ઓછું થઈ રહ્યું છે, ત્યાં સૌથી પહેલાં પ્રાયોરિટી સાફ સફાઈ, દવા છંટકાવ, ઘરોમાં chlorine tablet distribution, super chlorination, આ બધાના ઉપર આપવામાં આવી રહી છે. સાથે સાથે મેડિકલ ટીમ્સ ઘરે ઘરે જઈને સર્વેલન્સ કરે અને કોઈને તાવ હોય કે ફીવર હોય કે કોઈ પણ હોય તો પ્રોએક્ટિવલી જઈ જઈને સર્વેલન્સ કરવા માટેની સૂચના આપવામાં આવેલ છે. આ કામગીરીનું નિરીક્ષણ કરવા માટે અમે પણ બધા ફિલ્ડમાં આવ્યા છે. અત્યારે અઠવા વિસ્તારનું આંબેડકર નગર છે, જ્યાં અમે મુલાકાત લઈ રહ્યા છે અને અહીંયા જે પણ સાફ સફાઈની કામગીરી, દવા છંટકાવની કામગીરી, ક્લોરિન ટેબ્લેટ ડિસ્ટ્રીબ્યુશનની કામગીરી, આ બધી જો થઈ રહ્યું છે એમનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે અને એવી પ્રકારની સમગ્ર કામગીરી સમગ્ર સુરત શહેરમાં કરવામાં આવી રહી છે. જ્યાં પાણી નથી ઉતર્યા ત્યાં બીજા જો વ્યવસ્થાઓ છે, જેવી કે ફૂડ પેકેટ્સ, પાણી, શેલ્ટર હોમ્સ, મેડિકલ ટીમ્સ, આ તમામ કન્ટિન્યુઅસલી દિવસ રાત કરવામાં આવી રહી છે.
સુરત મહાનગરપાલિકાના કમિશનર પણ મેદાને ઉતર્યા હતા. શાલિની અગ્રવાલે તમામ જગ્યાઓની મુલાકાત લઈ અધિકારીઓને જરૂરી સૂચનો આપ્યા હતા. ત્યારે આજે પાલિકા કમિશનર શાલિની અગ્રવાલે સુરતના અઠવાગેટ સ્થિત આવેલ આંબેડકર નગરની મુલાકાત લીધી હતી, જ્યાં પાણીનો ભરાવો થયો હતો તે પાણી ઉતરી જતા તમામ જગ્યાઓ પર સાફ સફાઈ અને દવા છંટકાવવાની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. આ સાથે આરોગ્ય વિભાગની ટીમ દ્વારા પણ ઘરે ઘરે જઈ સર્વે કરવામાં આવી રહ્યો છે, જેમાં લોકોને જો કોઈ બીમારી હોય તો સ્થળ પર જ દવા આપી તેમને સાજા કરવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત જરૂર જણાય તો નજીકના હેલ્થ સેન્ટર ખાતે ખસેડવામાં આવી રહ્યા છે. ખાડીપુરના પાણી ઓસર્યા બાદ રોગચાળો ન ફેલાય તે માટે સુરત મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા ઝુંબેશ શરૂ કરાઈ છે.